જૂનાગઢમાં એનએસયુઆઈ પ્રમુખ અને દલિત યુવાનના અપહરણ મામલે રાજુ સોલંકીનું પત્નીનું નિવેદન. રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકીએ નિવેદન આપતા જણાવ્યું, જયરાજસિંહ જાડેજા સાથે સમાધાનની વાતો અફવા છે. અમારે પૈસાની કોઈ જરૂર નથી. સોશિયલ મીડિયામાં જે વાયરલ વીડિયો થયો છે તે ખોટો છે. અમારી લડાઈ ચાલુ જ છે અને રહેશે. રાજુ સોલંકીના પુત્રનું જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે અપહરણ કર્યું હતું. આ કેસમાં ખોટી અફવાઓ શરૂ થઈ છે, જેને લઈને રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકીએ આ નિવેદન આપ્યું છે. આજરોજ બપોરના સમયે તેમણે પોતાના નિવાસ સ્થાનેથી નિવેદન આપ્યું હતું.
હું હંસાબેન રાજુભાઈ સોલંકી, રાજુના પત્ની, અને આ સોશિયલ મીડિયામાં ખોટી રીતે વાયરલ કરેલો વીડિયો કે હંસાબેને 2 કરોડ રૂપિયો લઈ અને સમાધાન કરી લીધું છે, તો અમારે કોઈ પૈસાની જરૂર નથી. મારો સમાજ મારી સાથે છે, દલિત સમાજ, અને મારા દલિત સમાજના અગ્રણીઓ એ જે કરશે, અમે એની સાથે છીએ અને અમારે પૈસાની કોઈ જરૂર અત્યારે છે નહીં. મેં સવારે ઉઠીને વીડિયો જોયો તો આ વિડીયામાં આવ્યું કે હંસાબેન મેં રાતના જયરાજસિંહ હારે સમાધાન કરી અને 2 કરોડ રૂપિયો લઈ અને સમાધાન કરી નાખ્યું છે. મેં જયરાજસિંહને કોઈ દી ફેસ ટુ ફેસ જોયા નથી અને જે એની સાથે કોઈ દી વાતચીત નથી કરી. તો આ ખોટા વિડીયા વાયરલ કરવાનું બંધ કરો અને એની સાથે અમે એ જે વિડીયો વાયરલ કર્યો એની ઉપર અમે કાર્યવાહી કરી શકીએ.
શું મેટર હતું?
એ મારા દીકરાનું અપહરણ થયું હતું, સંજય સોલંકીનું, એ બાબત અમે ફરિયાદ દાખલ કરી હતી, એ બાબત આ વિડીયો વાયરલ થયેલો છે.